એક હસતો ખીલતો પરિવાર અને ખૂબ જ સુખી પરિવાર એટલે કે ઠાકોર પરિવાર. અને ઠાકોર પરિવારના કારણે બીજા લાખો પરિવારો યાર હસતા અને એમના જીવનની અંદર સુખી રહેતા, પરંતુ આજે એ જ પરિવાર દુઃખના મોટા દરિયાની અંદર ડૂબી ગયો છે. એમની ઉપર એક આખો મોટો દુઃખનો પહાડ તૂટી પડ્યો છે. હા યાર, હવે તમે બધા યાર જે ઠાકોર પરિવાર છે, જે Thakor Family છે, એમના કોઈ દિવસ વ્લોગ જોયા હશે અને તમને ખબર હશે કે કેવી રીતે એ પરિવારના લોકો યાર રહે છે, કેવી રીતે હસતા ખીલતા. પરંતુ એ પરિવારની અંદર જેમના ત્રણ ભાઈઓ છે અને એમની જે બેન છે કાજલબેન, એમના જે પતિશ્રી છે જે કરણજી ઠાકોર, જે ગાંધીનગરથી કેદારનાથ જઈ રહ્યા હતા કારની અંદર. એમની સાથે બીજા એમના ચાર મિત્રો હતા, પરંતુ એ કાર જે યુપીની અંદર જઈ મોટા પુલ ઉપરથી અચાનક નીચે પડી જાય છે. ફોની સ્પીડ હોય છે કારની, દસ ફૂટથી પણ વધારે ઉપરથી કાર પડે છે અને કારની અંદર બેઠેલા જે ચાર મિત્રો છે એ અવસાન પામે છે અને ચાર મિત્રોની અંદર કરણજીનું પણ અવસાન થયેલું છે. તો હવે જે લોકોનું અવસાન થયું છે એમની દિવ્ય આત્માને ભગવાન શાંતિ આપે, આપણે એ જ પ્રાર્થના કરીશું. અને બે સાત બે હજાર પચીસના રોજ અઢી વાગે એમના નિવાસ સ્થાનેથી એમની જે અંતિમ યાત્રા નીકળવાની.